ભરૂચના માંડવા ટોલ ટેક્સ ઉપર કોમર્શિયલ વાહનો ઉપર 5થી 10 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. National Highway Authority of India દ્વારા નેશનલ હાઈવે ઉપરના ટોલ ટેક્સમાં 1 એપ્રિલથી ભાવ વધારો કર્યો છે, જેથી ભરૂચના માંડવા ટોલ ટેક્સ ઉપર પણ રૂપિયા 5થી 10 સુધીનો વધારો ઝીંકાયો છે, જેથી ટ્રાન્સપોર્ટના વાહનો પર ભારણ વધતા પ્રજા ઉપર બોજ વધશે. 1 એપ્રિલથી વડોદરા સુરત એક્સપ્રેસ વે ઉપર મુસાફરી કરનારા વાહન ચાલકોને હવે વધુ ટોલ ચૂકવવો પડશે. જેમાં ભરૂચ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર અંકલેશ્વર તરફ આવેલ માંડવા ટોલ ટેક્સ ઉપરથી પસાર થતા ટ્રક, બસ અને હેવી મશીનરી વાહનો પર ટોલમાં વધારો કરાયો છે. સિનિયર મેનેજર રવિન્દ્ર કુમારે માહિતી આપતા જણાવ્યું હતું કે કાર અને જીપમાં જૂના ભાવ યથાવત રહ્યા છે. નવા ભાવ મુજબ ટુ એક્સલ ટ્રક અને બસનો જૂનો ભાવ 100 હતો, જેમાં 5 રૂપિયાનો વધારો થતાં હવે 115 ચૂકવવા પડશે. જ્યારે થ્રી એક્સલ ટ્રકનો જૂનો ભાવ 110 હતો, જેમાં પણ વધારો થયો, 115 રૂપિયા ચૂકવવા પડશે. તો હેવી કન્સ્ટ્રક્શન મશીનરી અને સેવન ઓવર સાઇઝ વાહન ઉપર 10 રૂપિયાનો વધારો થયો છે, જેથી હેવી કન્સ્ટ્રક્શન મશીનરી જૂનો ભાવ 155 હતો, જે હવે 165 થશે. તો સેવન ઓવર સાઇઝના વાહનોનો જૂનો ભાવ 190 હતો, જે હવે 200 રૂપિયા ચૂકવવા પડશે. તો મંથલી પાસમાં પણ 20થી 250 સુધીનો ભાવ વધારો જોવા મળ્યો હતો. ટોલ ટેક્સમાં ભાવ વધારો થતાં જાગૃત નાગરિક ધનરાજ વસાવાએ જણાવ્યું હતું કે દૈનિક 5થી 10 રૂપિયા અને મહિને 20થી 250 રૂપિયાનો ભાવ વધારો થતાં કોમર્શિયલ વાહનોમાં માલસામાન સહિત મુસાફરોની અવરજવર થતી હોય, જેથી રોજિંદી જીવન ઉપર અસર જોવા મળશે. અને ભરૂચ જિલ્લામાં ઘણી જીઆઈડીસીઓ આવેલી છે, જેમાં વહન કરતા વાહનોને ટોલનું પણ ભારણ વધશે, જેથી સરકારે તેનું નિરાકરણ લાવવાની પણ માંગ કરાઈ છે.
નમસ્કાર, મારું નામ ધનરાજ દલપતસિંહ વસાવા છે. હું ભરૂચનો સ્થાનિક રહેવાસી છું. અહીં અમારે નર્મદા નદી ઉપર કેબલ બ્રિજ આવેલો છે, જે NHAI ની અંડરમાં આવતો હોય તેના ઉપરથી ટોલ વસૂલાત કરવામાં આવે છે. જાણવા મળ્યું છે કે આવી એપ્રિલ 2025થી ટોલમાં, કોમર્શિયલ ટોલમાં ભાવ વધારો થઈ રહ્યો છે, જે દૈનિક આવન જવન માટે 5થી 10 રૂપિયા અને મંથલી 20 રૂપિયાથી લઈને 250 રૂપિયાના પાસમાં વધારો થઈ રહ્યો છે. હવે સ્વાભાવિક છે કે કોમર્શિયલ વ્હીકલ એટલે કે બસ છે, ટ્રક છે અને માલવાહક વાહનો હોઈ શકે આમાં. જેથી આ માલવાહક વાહનો અથવા તો જે ટ્રાન્સપોર્ટ ટ્રાવેલ્સની ગાડીઓ હોય છે, એમાં પણ આ ભાવ વધારો લાગુ પડવાથી સીધો અસર, સીધો કાં તો આડકતરી રીતે અસર સ્થાનિક જનતા ઉપર જવાનો છે, કે જે બસ ભાડામાં વધારો થશે કે હવે માલ વાહન જે થતું હોય છે તે ચીજ વસ્તુઓ ઉપર થશે. સરકારે દર વર્ષે જે આટલો ટોલ ઉઘરાવવામાં આવે છે અને જે તે માર્ગ બનાવવા માટે ખર્ચો થયો છે એ પ્રમાણે અહીં જે ટોલ વસૂલવાનો હોય છે એ ક્યાં સુધી ટોલ વસૂલશે? દર વર્ષે આવી રીતના ટોલ વધારતા જશે તો આ મોંઘવારીમાં આ જનતા ક્યાં જશે? સરકારે જો પૂરતા નાણાં વસૂલાત કરી દીધા હોય તો આ ટોલ નાબૂદ કરવો જોઈએ અથવા તો રાહત દરે ઓછો કરવો જોઈએ, નહીં કે દર વર્ષે આ બધો ટોલ વધારો કરવો જોઈએ. ભરૂચ જિલ્લો જીઆઈડીસી થી સંતૃપ્ત છે. અહીં ઘણી બધી ઔદ્યોગિક અહીં કંપનીઓ આવેલી છે, એટલે સ્વાભાવિક છે કે અહીં આ કામદારો ઝઘડિયા, પાનોલી, અંકલેશ્વર જતા હોય છે, સ્થાનિક બસોમાં જતા હોય છે, તો એ બસોના જે કંપની ઉપર પણ તેનો આ ભાવ વધારાનો અસર થશે અને કંપની પણ એનો ચાર્જ અલગથી વસૂલશે. એટલે હું આ વિડીયોના માધ્યમથી, મીડિયાના માધ્યમથી સરકારને અનુરોધ કરીશ કે તે આવી રીતના દર વર્ષે ટોલ વધારવાને બદલે જેટલો ટોલ વસૂલાત થઈ ગયો છે તેને ધ્યાનમાં રાખી તેને ઘટાડો કરવાનું પણ એ દિશામાં પણ કાર્ય કરે તેવી વિનંતી છે. જય હિન્દ, જય ગરવી.